તારીખ વીસ નવના રોજ આપણા મોરબી પોલીસ મોરબી સિટી એ પોલીસમાં જ્યોતિબેન વાઇફ ઓફ હરેશભાઈ સાહિતા નામના ફરિયાદીશ્રીએ ફરિયાદ લખાવી છે જે ફરિયાદ મુજબ એમના હસબન્ડ હરેશભાઈ સાહિતા એમને વહેલી સવારના પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધેલ છે આપઘાત કરતાં પહેલાં મરણ જનારે પોતાએ પોતાના હાથેથી સુસાઈડ નોટ લખેલી છે જે નોટમાં એના સુસાઈડનું કારણ એવું છે કે એની પાસેથી વ્યાજ બટાવવાળા જે માણસો છે એ જબરદસ્તીથી પૈસા માંગતા હતા અને ઉઘરાણીનો ત્રાસ હતો એના કારણે ત્રાસી જઈને એમને અપઘાત કરેલાનું જણાવ્યું છે અને આ કામે પંદર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે જેમાંથી હાલ ચાર આરોપીઓ પકડવામાં આવે છે અચ્છા ચાર આરોપીઓમાં જે પકડાયેલા છે એના નામ છે એક જગદીશભાઈ દેવરાજભાઈ ટક્કર ગિરીશભાઈ છબીલભાઈ કોટેચા અમરેલાલ ભીખાભાઈ લાલજીભાઈ ભોજાણી નરેન્દ્રભાઈ લાલજીભાઈ ભુજાણી અને પકડવાના બાકી આરોપીઓ છે એમાં નામ છે યશવંતસિંહ રાણા રાજભા અંકુર સોસાયટી યોગેશભાઈ નટરભર મિસ્ત્રી સૌજીભાઈ ભગરભાઈ પટેલ વનરાજભાઈ તેજુભાઈ ઝાલા નવીનભાઈ હીરાભાઈ મખીજા મહાવીરસિંહ મનુભા જાડેજા ભાવેશભાઈ ગિરીશભાઈ કારિયા સમીરભાઈ મહેશભાઈ પંડ્યા લલિત મીરાણી અને કલ્પેશભાઈ જગાભાઈ ઠક્કર રે બધા પકડાયેલા આરોપી છે એમાંથી ગિરીશભાઈ છબીલભાઈ કોડેજાનો ઇતિહાસ છે એમની હેઠળ પાંચ વખત એમની ધરપકડ થઈ રહી છે મૃતક પોતે શા માટે પૈસા લીધા હતા એની હજી તપાસ ચાલુ છે ને એક ઘડી એવી છે કે પૈસાની જરૂરિયાત હતી એટલે એને પૈસા લીધા હતા અને જે આરોપીઓ છે એ લાઇસન્સ વગર વધારે વ્યાજ માંગતા હતા એવી હકીકત છે એટલે આ એમને સુસાઈડ કરવાની ફરજ પડી